પત્રકાર એકતા પરિષદ ભરૂચ જિલ્લાના અધિવેશનને સફળતાના શિખરે ચડ્યા છે તેમ પ્રદેશ પ્રમુખ ભરૂચ ખાતે યોજાયેલ અધિવેશનમાં જણાવ્યું હતું. આ પ્રસંગે અનેક સામાજિક સંસ્થાને શ્રેષ્ઠીઓની હાજરીમાં આપી હતી. પ્રદેશ અધ્યક્ષનું માનનીય પ્રવચનમાં શાંતિને એકતાનો સંદેશ સાર્થક થતો હોવાનું જણાવ્યું હતું. તેરમી જુલાઈને રવિવારના સવારે અગિયાર વાગ્યાના સુમારે ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ભવન ખાતે પત્રકાર એકતા પરિષદનું જિલ્લા અધિવેશન યોજાયું હતું. આ સંમેલનમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાલુભાઈ કત્રોડિયા તેમજ ઉપપ્રમુખ ગિરવાનસિંહ સરવૈયા, કમલેશ પટેલ સહિત પ્રદેશ મહામંત્રી કિરણભાઈ મલેશિયા, મંત્રીઓ, સહમંત્રીઓ તેમજ મહિલા વિંગના પ્રદેશ પ્રમુખ સમીમબેન પટેલ સહિત મહિલા વિંગની બહેનો, ઝોન હોદ્દેદારો તેમજ સતીશ કુંભાણી સહિત જિલ્લા પ્રમુખો, ઝોન પ્રભારી, સહપ્રભારી, કોઓર્ડિનેટરો સહિત જિલ્લા, શહેરને તાલુકાના પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળતાના શિખરે ચડાવ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કર્યો હતો. પ્રદેશ અધ્યક્ષ સહિત પ્રદેશ આગેવાનો, ઝોન આગેવાનો, જિલ્લા પ્રમુખની મહેમાનો ટીમ સહિત સમાજ શ્રેષ્ઠીઓનું સન્માન અને સ્વાગત કર્યા બાદ સામાજિક સંસ્થાઓની સિદ્ધિઓને બિરદાવી સેવા સંસ્થાઓના આગેવાનોનું સન્માન કર્યું હતું અને સામાજિક સંસ્થાના સેવાઓને બિરદાવી તાળીઓના નાદ સાથે સન્માનિત કર્યા હતા. આકાશ મોદી, આરએસપીએલ કંપનીના મેનેજર મહેશ પટેલ, પ્રજ્ઞા કેમિકલ્સ રાકેશભાઈ ભટ્ટ, સેવાયજ્ઞ સમિતિ તેમજ માંગીલાલ રાવલ અને અતુલ મુલાણી, ભૂખ્યાને ભોજન સંસ્થા, નીતિનભાઈ માનેનું જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ, રન રજનીશ સિંઘની સંસ્થા જનસેવા એ જ પ્રભુ સેવા ટ્રસ્ટ અને ડેક્સર પટેલની સિકલ સેલ અવેરનેસ ફાઉન્ડેશનને સ્વાગત અને સન્માનિત સ્મૃતિ ચિહ્ન ભેટ અર્પણ કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા પ્રમુખ અતુલ મુલાણી તેમજ ઝોન પ્રભારી ફિરોઝ દિવાન, મહિલા વિંગ પ્રદેશ અધ્યક્ષ શ્રીમતી સમીમ પટેલ, ઝોન કોઓર્ડિનેટર પ્રણવ બ્રહ્મભટ્ટ, મહિલા વિંગ મંત્રી ચાંદનીબેન મુલાણી તેમજ તાલુકા પ્રમુખો કેયુર રાણા અંકલેશ્વર, રાજેશભાઈ ખુમાર ભરૂચ, અશોકભાઈ રાવલ હાંસોટ, નઈમભાઈ દિવાન વાગરા, સલીમભાઈ પટેલ જંબુસર, સ્નેહલભાઈ પટેલ નેત્રંગ નાઓની જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમ દરમિયાન સંગઠનની રૂપરેખા નીતિન ઘેલાણીએ રજૂ કરતા પાંચ વર્ષમાં મેળવેલ સફળતાનો ચિતાર રજૂ કર્યો હતો. પ્રદેશ મહિલા અધ્યક્ષ દ્વારા મંદિરોમાં શક્તિની પૂજા થાય તો આપણે પણ સેવાનો ભેખ લઈએ તો પૂજનીય છીએ. મહિલા પત્રકારોની એકતાના તાતણે જોડવા આહવાન કર્યું હતું. ઉપપ્રમુખ ગીરવાનસિંહ સરવૈયા દ્વારા પત્રકારોને સંગઠનમાં જોડાવા, ફોર્મ ભરવા, સભ્યપદ મેળવવાને એકતાનો સંદેશ સાર્થક કરવા માટે હાકલ કરી હતી. કાર્યક્રમના અંતે આભારવિધિ જિલ્લા પ્રમુખ શ્રી અતુલભાઈ મુલાણીએ કરી હતી ને છેલ્લે સહયોગી શ્રેષ્ઠીઓના આયોજનનો ભોજન વ્યવસ્થામાં ભાગ લઈ અન્ન ભેળા એના મન ભેળા કહેવતને સાર્થક કરી હતી.
એક મિનિટ, એક મિનિટ.
લાભુભાઈ કાંકરોડિયા.
એક મિનિટ, એક
એક મિનિટ, રોલ ચાલો.
લાભુભાઈ કાંકરોડિયા, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે ભરૂચ જિલ્લામાં જિલ્લા અધિવેશન બીજી વખતનું, એટલે રિપીટ અધિવેશન છે. દરેક જિલ્લામાં એક એક અધિવેશન તો કર્યા છે, પણ ભરૂચમાં બીજી વખતનું અધિવેશન થઈ રહ્યું છે. આ અધિવેશનમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકા અને શહેરના મોટાભાગના પત્રકારોએ હાજરી આપી. પ્રદેશના હોદ્દેદારો, ઝોનના હોદ્દેદારો, જિલ્લાના પ્રમુખો અને જિલ્લાની ટીમો આ કાર્યક્રમમાં ભાગ લેવા ચારસો ચારસો કિલોમીટરથી આવી અને પત્રકારોને ચકિત કર્યા કે આ શું કહેવાય, એટલા બધા દૂરથી. અને સાચા અર્થમાં પત્રકાર એકતા પરિષદ મજબૂત સંગઠન બન્યું છે, એકતાનું પ્રતીક બન્યું છે. જે ટાઇટલમાં શબ્દ છે એને સાર્થક કરતું સંગઠન બન્યું છે. ગુજરાતમાં સૌથી મોટી સંખ્યાનું અને તમામ જિલ્લા અને તાલુકામાં કારોબારી ધરાવતું એકમાત્ર સંગઠન છે. એની સાથે પ્રદેશની મહિલા ટીમ અને પ્રદેશની લીગલ વિંગની પણ રચના થયેલી છે અને એ ટીમ પણ કારોબારી સાથે કાર્યરત છે.
ભરૂચ તાલુકા પ્રમુખ રાજેશભાઈ ખુમાણીને બધા ફોર્મ ભરીને આપે.
ત્યારે ગૌરવ લઈશ અને ભરૂચને અભિનંદન આપીશ કે આજે ફેરી કાર્યક્રમ કરી અને ભરૂચના પત્રકારોને પ્રોત્સાહિત કરવા માટે જે શ્રેષ્ઠીઓ હાજર રહ્યા, જે સંસ્થાના ટ્રસ્ટીઓ હાજર રહ્યા, એમના જે અનુભવનો નિચોડ હતો એ અમારી સંસ્થા માટે ખૂબ ઉપયોગી થાય એની આશા સાથે આજના કાર્યક્રમની સફળતાનો યશ અતુલભાઈ મુલાણી અને એની આખી દરેક તાલુકાના પ્રમુખ અને જિલ્લાની ટીમના સાથીઓને જાય છે અને ઝોનની ટીમ પણ એની સાથે ખડે પગે રહી છે. મહિલા વિંગના અધ્યક્ષ આ જિલ્લાના હોવાથી એમણે પણ સાથ સહકાર આપ્યો છે, ત્યારે બધાનો આભાર વ્યક્ત કરું છું.